સપાટીમાં સતત વધારો થયો છે. પૂર્ણ સપાટીએ એકદમ નજીક છે નર્મદા ડેમની જળસપાટી. મહત્તમ સપાટીથી માત્ર અઢાર સેન્ટીમીટર ઓછું છે જળસ્તર. ચાર કલાકમાં ડેમના જળસ્તરમાં ચાર સેન્ટીમીટરનો વધારો થયો છે. હાલ નર્મદા ડેમનું જળસ્તર એકસો ને આડત્રીસ પોઈન્ટ પચાસ મીટર છે. ઉપરવાસમાંથી નર્મદા ડેમમાં એક લાખ બે હજાર ક્યુસેક પાણીની આવક થઈ છે. ડેમના દસ દરવાજા ખોલીને પાણી છોડાઈ રહ્યું છે. તો નર્મદા, ભરૂચ, વડોદરાના બેતાળીસ ગામોને એલર્ટ કરાયા છે. સંવાદદાતા જયેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જયેશ, સતત જે જળ સપાટી છે તે વધી રહી છે, દસ દરવાજા ડેમના ખોલવામાં આવ્યા છે, નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે કે કેમ?
હા, ચોક્કસ. નર્મદા બંધની જે જળ સપાટી છે હવે લગભગ એની પૂર્ણતાને આરે છે. એમ કહી શકાય કે હવે લગભગ અઢાર સેન્ટીમીટર જેટલી નર્મદા ડેમની જળ સપાટી પૂર્ણતઃ એકસો અડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરથી દૂર છે. પરંતુ આ વખતે જે પાણી છોડવાનું આયોજન છે એ આયોજનબદ્ધ રીતે જે પાણી છોડવામાં આવ્યું છે તેને કારણે ભરૂચની જે ગોલ્ડન બ્રિજની સપાટી છે એ ગોલ્ડન બ્રિજ સપાટી હજુ સુધી ભયજનક સુધી પહોંચી નથી. એટલે કે જે માત્ર જે ભરૂચ, નર્મદા અને વડોદરાના કાંઠા વિસ્તાર તેમને સાવધ કરાયા છે, પરંતુ કોઈપણ જાતની પૂરની પરિસ્થિતિ ઉત્પન્ન ન થાય તે પ્રમાણના આયોજનને કારણે નર્મદા બંધ હવે ધીમી પરંતુ મક્કમ ગતિએ તેની પૂર્ણતા સપાટી તરફ આગળ વધી રહ્યો છે. જી.
બિલકુલ, આભાર જયેશ, માહિતી લેતા રહીશું.